રાજકોટમાં આવાસ કૌભાંડને લઈને મ્યુનિસિપલ કમિશનરનું આકરું પગલું. આવાસ યોજનાના ટેકનિકલ સિટી ઇજનેર તરીકે અલ્પના મિત્રાને દૂર કરવામાં આવ્યા. તો આ પહેલા આવાસ કૌભાંડમાં વજીબેન ગોલતર અને દેવુબેન જાદવને ભાજપે છ વર્ષ માટે પક્ષમાંથી સસ્પેન્ડ કર્યા. બંને મહિલા કોર્પોરેટરના પતિએ આવાસ યોજનામાં કૌભાંડ આચર્યું હતું. ગોકુલનગર આવાસમાં મળતિયાઓના નામે વીસ આવાસ ચડાવી દેવામાં આવ્યા હતા. હવે મ્યુનિસિપલ કમિશનરે પણ આકરા પગલાં લીધા છે. તો આવાસ યોજનામાં કૌભાંડની આ મોટી ઘટના સામે આવી હતી અને ત્યારબાદ જે આરોપીઓ છે તેમને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા. પક્ષમાંથી ભાજપે આ મોટા પગલાં લીધા હતા, ત્યારે હવે સિટી ઇજનેર અલ્પના મિત્રાને જવાબદારીમાંથી મુક્ત કરવામાં આવ્યા છે. વોર્ડ નંબર પાંચ અને છ ના કોર્પોરેટર અને તેના પતિએ જે કૌભાંડ કર્યા હતા ત્યારબાદ કાર્યવાહી કરવામાં આવી છે. સિટી ઇજનેર અલ્પના મિત્રાને જવાબદારીમાંથી મુક્ત કરવામાં આવ્યા છે. તો આ મોટું કૌભાંડ ઝડપાયું હતું, ત્યારબાદ હવે મ્યુનિસિપલ કમિશનરે આ આકરા પગલાં લીધા છે. ગોકુલનગર આવાસમાં મળતિયાઓના નામે વીસ આવાસ ચડાવી દેવાની ઘટના પ્રકાશમાં આવી હતી. વજીબેન ગોલતર અને દેવુબેન જાદવને ભાજપે છ વર્ષ માટે પક્ષમાંથી સસ્પેન્ડ કર્યા છે.